હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષકની ભરતી ટૂંક સમયમાં જ આવનારી છે, તો તમારી પાસે શું પૂરતા ડોક્યુમેન્ટ છે કે નહીં એ ચેક કરી લેવું ખૂબ જ જરૂરી છે અને જો ન હોય તો અત્યારથી જ એ નીકાળવા માટેની પ્રોસેસ શરૂ કરી દેવી જરૂરી છે. તો ચાલો યાદી જોઈ લઈએ કે જરૂરી ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં હોવા જોઈએ આપણી પાસે, આ ભરતી માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ્સ આપણી પાસેથી માગશે. તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર દરેક પાસે હોય જ છે, તો પણ ચેક કરી લેવું કે આડુંવાળું મુકાઈ ગયું હોય તો એ વ્યવસ્થિત રીતે ગોઠવી દેવું, મૂકી દેવું ફાઇલમાં. જાતિ અંગેનું પ્રમાણપત્ર એસસી, એસટી અને એસઈબીસી માટે હોય છે, એસઈબીસી ઓબીસી માટે હોય છે. તો જાતિની વાત થાય છે. એસસી અને એસટીની વાત કરીએ તો એની માટે જાતિ અંગેનું જ પ્રમાણપત્ર જરૂરી છે, પણ જ્યારે એસઈબીસીની વાત કરીએ તો નોન ક્રિમિલેયર પણ નીકાળવું જરૂરી છે, એટલે કે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર એસઈબીસી કેટેગરીના ઉમેદવારે નીકાળવાનું હોય છે. એટલે એની પાસે જાતિ અંગેનું પ્રમાણપત્ર ઉપરાંત ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાત્રતા પ્રમાણપત્ર હોવું જરૂરી છે, જેથી તેને એમનો લાભ મળી શકે. ફિઝિકલ હેન્ડીકેપની વાત કરીએ તો એ ઉમેદવાર પાસે શારીરિક અશક્તતાઓ અંગેનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, તો જ એનો લાભ મળશે. એક્સ સર્વિસમેન હોય પણ કેવા સૈનિકને રિલેટેડ, તો એની પાસે એનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, જેનાથી એને લાભ મળી શકે. એચએસસીની માર્કશીટ ઉપરાંત ટ્રાયલ સર્ટિફિકેટ, જો ફર્સ્ટ ટ્રાય પાસ થયા હોય તો ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ હશે, સેકન્ડ ટ્રાય પાસ થયા હશે તો સેકન્ડ ટ્રાય એવું લખેલું હશે સર્ટિફિકેટ, એ તમારે અચૂક લાવવાનું છે. માનો કે તમે ટેટ 1ની પરીક્ષા પાસ કરી છે, ટેટ 2ની પરીક્ષા પાસ કરી, ટાટ 1, ટાટ 2, તો એની માર્કશીટ તમારે અવશ્ય હોવી જોઈએ. આડીવાળી મુકાઈ ગઈ નથી ને એ જોઈ લેવું, અથવા તો મિત્ર પાસે આવી ગઈ છે માર્કશીટ પણ તમારી પાસે નથી આવી તો હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરીને એમની માહિતી માગી લેવી કેમ નથી આવી એની વિશે. સ્નાતકની માર્કશીટ, એ ઉપરાંત ડિગ્રી સર્ટિફિકેટ સ્નાતકનું, ટ્રાયલ સર્ટિફિકેટ સ્નાતકનું, તો બારમાનું ટ્રાયલ સર્ટિફિકેટ ઉપરાંત સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ એ કઢાવી જ લેવાનું છે અને સ્નાતકનું ડિગ્રી સર્ટિફિકેટ પણ તમારી પાસે હોવું જરૂરી છે. એની પછી વાત કરીએ, જો તમે બીએડ કરેલું હોય, પીટીસી કરેલું, ડીએલએડ કરેલું હોય તો એની માર્કશીટ ઉપરાંત ટ્રાયલ સર્ટિફિકેટ અને તે ઉપરાંત પણ એનસીટીઈ આરટીઆઈ માન્યતા પ્રાપ્ત પ્રમાણપત્ર પણ હોવું જરૂરી છે. એ પ્રમાણપત્ર ન હોય તમારી પાસે તો એની પ્રોસેસ શરૂ કરી દેજો. અનુસ્નાતકની માર્કશીટ ઉપરાંત એનું ડિગ્રી સર્ટિફિકેટ અને એનું પણ ટ્રાયલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. જો તમે એમએડ કરેલું હોય તો એની માર્કશીટ, એની ડિગ્રી સર્ટિફિકેટ અને એનું ટ્રાયલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. વિધવા હોય તો એનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ કે એ વિધવા જ છે અને વિધવા મહિલા ફરીવાર લગ્ન નથી કરી લેતા એનું પણ સોગંદનામું તમારે દર્શાવવું પડશે, કારણ કે એનો લાભ મળતો હોય છે તો એનું સોગંદનામું તમારે આપવું પડશે. પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ પણ તમારી સાથે રાખવું આવશ્યક છે. Okay friends, thank.